મિત્રો, હું તમારો મિત્ર પ્રકાશ કણજરે આ ચેનલમાં તમારું સ્વાગત કરું છું. અહીંયા આગળ આપણે શું કરવાનું છે? જવાહર નવોદય વિદ્યાલય પરીક્ષામાં જે તમને પ્રશ્ન બે હજાર પચીસમાં લગતા જે પણ પ્રેક્ટિસ માટેના છે, નફો ખોટના પ્રેક્ટિસ માટેના પ્રશ્નો છે, તો આગળ તમે ધ્યાનથી જોજો અને સમજજો. જો ના ખબર પડે તો અમારો વોટ્સઅપ નંબર છે, અહીં આગળ તમે મને વોટ્સઅપમાં ફોટો પાડી અથવા તો દાખલો ગણીને મને મોકલી શકો છો. ઓકે વિદ્યાર્થી મિત્રો, અને જો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દો અને તમારા બીજા વિદ્યાર્થી મિત્રોને પણ મોકલી દો. તો આપણે સમય નથી બગાડવાનો, તો આપણે ટુ the point practice કરવાની છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, ચલો, એક વસ્તુ કેટલા ચારસોમાં ખરીદી છે અને પાંચસોમાં વેચે છે, તો નફો કેટલો થાય? તો નફોનું સૂત્ર શું હતું કે આપણે પાંચસોમાંથી કેટલા બાદ કરવાના હતા? એટલે કે જે વેચાણ કિંમત હતી એ વેચાણ કિંમતમાંથી શું બાદ કરવાની હતી? આપણી મૂળ કિંમત બાદ કરો તો આપણને શું મળશે? નફો મળે. આ સાચું છે કે ખોટું છે વિદ્યાર્થી મિત્રો, એ મને કોમેન્ટ બોક્સમાં કહેજો, કારણ કે ઘણા બધા પ્રશ્નો હોય છે કે વિદ્યાર્થીઓને મૂંઝવણમાં મૂકતા હોય છે. ઓકે, તો વેચાણ કિંમત કેટલી કીધી હતી આપણને? આગળ પાંચસો રૂપિયા કીધી હતી અને ખરીદ્યું કેટલામાં? ચારસોમાં. તો આપણો નફો કેટલો થઈ ગયો? સો રૂપિયા થઈ ગયો. હા, હવે જો આને ટકામાં પૂછે તો ટકામાં પ્રશ્ન પૂછે કે કેટલા ટકા નફો થયો, તો હવે આ પ્રશ્નને કેવી રીતે સોલ્વ કરીશું? હા, ચલો, કેટલામાં? ચારસો રૂપિયાની વસ્તુને, ચારસો રૂપિયાની વસ્તુ હતી, એમાં નફો કેટલો થયો હતો? સો રૂપિયાનો નફો થયો હતો. તો સો રૂપિયા એટલે કે આ ટકાના જે છે એમાં કેટલો નફો થશે, એટલે સો એ કેટલા ટકા થશે? જુઓ, તો સો ગુણ્યા એટલે શું કરવાનું છે? સો ગુણ્યા સો કરી દો અને ભાગ્યા કેટલા કરી દો? ચારસો. તો મીંડું મીંડું ગયું, મીંડું મીંડું ગયું, તો હવે શું રહ્યા? સો ભાગ્યા ચાર. તો હવે ભાગ ચલાવવાના, તો આના અડધા કેટલા થાય? પચાસ, અને આના અડધા બે. ચલો આના ભાગ ચલો, પચીસ દુ પચાસ, તો કેટલા જવાબ આવ્યો? પચીસ ટકા આવ્યો. હવે વિદ્યાર્થી મિત્રો અહીંયા ધ્યાન રાખજો, આવી રીતે ટકામાં શોધાય. હવે હું આગળ ડાયરેક્ટ સીધી રીતે ગણીશ, તમે થોડુંક એમાં ધ્યાન આપજો. આ તમને નફો ખોટના ટકાવારીના મેં સમજાવી દીધા છે. ચલો, જો સાતસો પચાસનો માલ પચાસ રૂપિયાના નુકસાન સાથે વેચવાનો હોય, બરાબર કીધું? સાતસો પચાસનો માલ સાતસો પચાસ રૂપિયાના નુકસાન સાથે વેચવાની કિંમત શું હશે? એટલે કે સાતસો પચાસમાં શું કરો છો? ખરીદો છો અને પચાસ રૂપિયા શું કરો છો? નુકસાન, એટલે કે ઓછા ભાવે વેચો છો. એટલે શું છે? ઓછા ભાવે. તો ઓછા ભાવે વેચો એટલે કે સાતસો પચાસ અને પચાસ રૂપિયા શું છે? ઓછા ભાવે જાય, તો જવાબ કેટલો આવશે? સાતસો રૂપિયા આવશે. કેટલો આવશે જવાબ? સાતસો રૂપિયા. તો અહીં આગળ કેટલો જવાબ આવતો હતો? બી, સો રૂપિયા. ઓકે, ચલો હવે જો ત્રીજો દાખલો શું છે કે બારસોના માલના વીસ ટકા નફો હોય તો વેચાણ કિંમત શું થાય? તો આપણે ડાયરેક્ટ ટકામાં શોધી લઈએ. ઓકે, બારસોના વીસ ટકા નફો કીધો છે, વીસ ટકા કીધો છે, ટકા, બરાબર. હા, હવે સાહેબ મેં તમને શીખવાડ્યું હતું, શું શીખવાડ્યું હતું પ્રાર્થના બેટા, કે આ ટકાની નિશાની કાઢવી હોય તો કેટલા વડે? સો વડે ભાગવા પડે. તો ચલો સો વડે ભાગો તો આ બે મીંડા ગયા, આ બે મીંડા ગયા, આ બે મીંડા ગયા, આ બે મીંડા ગયા. હા, તો કેટલા થઈ ગયા? બાર દુના બાર દુના ચોવીસ અને જવાબ શું આવશે? જીરો, બસો ને ચાલીસ.
બરાબર? હા, આટલી ખબર પડી ગઈ? હા હા, તો અહીંયા કેટલા હતા? બસો ને ચાલીસ રૂપિયા હતા. તો આ બસો ચાલીસ મળી કે સાહેબ આવો બસો ચાલીસવાળો જવાબ તો આપેલો નથી અહીંયા આગળ. તો વિદ્યાર્થી મિત્રો, તમે થોડુંક મગજ વાપરો. કેટલામાં કીધી હતી? બારસો રૂપિયામાં માલ. તો બારસો રૂપિયા વત્તા કેટલા હતા? બસો ચાલીસ રૂપિયા આપણને શું મળ્યા? ટકામાં કિંમત મળી ગઈ હતી, બરાબર? જીરો ચાર બે બે ચાર અને ચાર, તો ચૌદસો ચાલીસ શું બની ગયો? આપણો જવાબ બની ગયો. ખબર પડી ગઈ ને? હા, હવે મગજ કામ કરે છે. ચલો, છસોમાં ખરીદે છે અને ચારસો એંસીમાં વેચે છે, એટલે છસો માઇનસ ચારસો એંસી કરો. છસો માઇનસ ચારસો એંસી કરશો તો જવાબ શું મળશે? એકસો ને વીસ ટકા, એટલે એકસો વીસ રૂપિયા મળશે. ચલો, જવાબ મળી ગયો આપણો. હા, તો સાહેબ મજા આવે છે હો સાહેબ ગણવાની. હા, તો એક હજારના પચીસ ટકા કીધા છે, તો પચીસ ટકા કીધા હોય તો અહીં આગળ કેટલા મૂકવાના? હજાર આપણે, સોરી વિદ્યાર્થીઓ, સો મૂકવાના છે. તો મીંડો મીંડો ગયું, તો હવે શું આવશે? શું આવશે? નુકસાન કીધું છે. જો નુકસાન કે એટલે શું કરવાની? બાદ બાકી કરવાની. શું કરવાની છે? બાદ બાકી. ખબર પડી ગઈ ને? હા સાહેબ, આ મગજ તો વાપરવું પડશે. તો દસ ગુણ્યા પચીસ કેટલા થશે? બસો ને પચાસ, બરોબર? આટલી ખબર પડી ગઈ? હા, તો બસો પચાસ આવી ગયું. હવે સાહેબ તમે શું કરશો કે આગળ શું કીધું? નફો કીધું હતું, એટલે આપણે શું કર્યું હતું? ઉમેર્યું હતું, બરાબર? અહીંયા આગળ શું છે? હજાર માઇનસ શું કીધું છે? નુકસાન કીધું છે, એટલે બસો ને પચાસનું નુકસાન થાય તો શું છે? હજારમાંથી બસો પચાસ જાય કે આઠસો ને પચાસ. તો જવાબ શું આવ્યો આપણો? ડી જવાબ આવ્યો. શું જવાબ આવ્યો આપણો? ડી જવાબ આવ્યો. હા સાહેબ, મજા આવે છે હો શીખવાની. ચલો છઠ્ઠો દાખલો, ચલો ચલો જલ્દી કરો જલ્દી કરો. ચારસો પચાસની વસ્તુ પાંચસો ચાલીસમાં વેચવામાં આવે. ચારસો પચાસની વસ્તુ પાંચસો ચાલીસમાં વેચવામાં આવે તો નફો શું થશે? જો ચારસો પચાસની વસ્તુ કેટલામાં વેચવામાં આવે છે? પાંચસો ચાલીસમાં વેચવામાં આવે છે. તો હવે ચારસો પચાસની જે મૂળ કિંમત છે ને વેચાણ કિંમત શું છે? પાંચસો ચાલીસ. તો નફો કેટલા થશે? નેવું રૂપિયાનો શું થશે? નફો થશે. પરંતુ નફોને શું કીધું છે? ટકામાં શોધવાનું કીધું. શું કીધું છે? ટકામાં. કશો વાંધો નહીં. તો ટકામાં શોધવું હોય તો સાહેબ તમે નેવું ટકા આમ ના કરી શકો બેટા, આમ ભૂલ નહીં કરવાની. હવે તમારે શું કરવાનું છે કે ચારસોમાં ખરીદી હતી, ચારસો પચાસે કેટલા રૂપિયા મળ્યા હતા? નેવું રૂપિયા, બરાબર? તો સો ટકાએ ગણવા હોય તો કેટલા થશે? આપણો પ્રશ્ન થઈ ગયો. તો નેવું ગુણ્યા સો ભાગ્યા ચારસો ને પચાસ, મીંડું મીંડું ગયું, નવ પાંચ પિસ્તાલીસ. હા, તો હવે શું આવ્યું? સો ભાગ્યા કેટલા આવ્યા? પાંચ, બે પાંચ દસ. તો કેટલું ટકા આવ્યું? વીસ ટકા આવ્યું. કેટલા ટકા આવ્યું? વીસ ટકા આવ્યું જવાબ આપણો. ચલો સાતમો દાખલો છે. હા, આઠસોના માલ પર બસોનો રૂપિયાનો નફો થાય છે, તો નફાનો દર કેટલો હશે? દર પૂછે એટલે શું કહે છે? ટકાવારી શું હશે? તો આઠસોના માલ પર બસો રૂપિયાનો નફો થાય છે, તો આઠસો રૂપિયાએ શું થાય? બસો રૂપિયાનો નફો થાય છે, તો સોએ કેટલા? એ પ્રશ્ન થાય છે. ચલો, તો બસો ગુણ્યા સો ભાગ્યા કેટલા આવશે? આઠસો.
મીંડું ગયું, મીંડું ગયું, મીંડું ગયું. તો હવે બસો ભાગ્યા કેટલા કરવાના છે? બસો ભાગ્યા કેટલા કરવાના છે? આઠ કરવાના છે. હા, ચલો નથી ભાગ આવડતો અડધા કરો. ચલો સો અને આના અડધા ચાર. હા, હજુ નથી આવડતો, ચલો કશો વાંધો નહીં. પચાસ ભાગ્યા બે, હવે તો આવડશે ને? હા, કેટલા આવે? પચીસ ટકા આવે. કેટલા આવે? પચીસ ટકા આવે. ચલો છઠ્ઠો આઠમો દાખલો શું છે? છસો ચાલીસના સાડા બાર ટકા નફો થાય તો વેચાણ કિંમત શું હશે? તો વેચાણ કિંમત પૂછી છે આપણને, ટકા આપી દીધા છે અને કિંમત આપી દીધી છે. કશો વાંધો નહીં, આપણે શું કરીશું હવે જોઈએ. છસો ચાલીસ કીધા છે. હા, ચલો કેટલા ટકા નફો કીધો છે? સાડા બાર ટકા. સાડા બાર ટકા, ટકા નિશાની કાઢવી તો કેટલા વડે? સો વડે ભાગવા પડે. આટલી ખબર પડી? હા, ચલો સાહેબ આટલું તો આવડી ગયું. હવે જો પ્રોબ્લેમ ક્યાં થાય છે? અહીં આગળ ટકા શોધી દીધા, બરાબર, ગુણાકારની નિશાની. મીંડું ગયું, મીંડું ગયું. હવે શું કરવાનું છે તમારે વિદ્યાર્થી મિત્રો? જો ચોસઠ એકસો પચીસ ગુણ્યા કેટલા કરજો? ચોસઠ કરજો. તો અહીં કરી દઈએ આપણે. હા, તો વિદ્યાર્થી મિત્રો અહીં આગળ આપણે શું કરીએ? ગણતરી થોડીક ધીમી પાડી દઈએ. કેવી રીતે? ચલો સાહેબ ખબર નથી પડતી, ચલો કરી દઈએ, કશો વાંધો નહીં, શાંતિથી ગણવાનું છે. છસો ચાલીસ કરી દીધા. ચલો સાડા બાર પોઈન્ટ પાંચના છેદમાં કેટલા હતા? સો. હા, ચલો આટલી ખબર પડી ગઈ. હા, હવે બાર પોઈન્ટ પાંચ ભાગ્યા તમે સો કરશો, છસો ચાલીસ ગુણ્યા, હવે આનો જવાબ આપણે કેવી રીતે શોધવાનો છે? ચલો બાર પોઈન્ટ પાંચ ભાગ્યા તમે સો કરશો તેનો મતલબ શું થશે વિદ્યાર્થી મિત્રો? ઝીરો પોઈન્ટ એકસો ને પચીસ જવાબ આવશે. સાહેબ આ કેમ ખબર પડે? જો હંમેશા ભાગાકારમાં સો હોય તો મીંડા કઈ બાજુ જાય? આગળ આ પોઈન્ટ છે એ કઈ બાજુ જશે? આગળ જશે. કેટલા મીંડા છે? બે. તો એક બાજુ એક ને બે. તો અહીંયા મતલબ શું આવ્યો? ઝીરો પોઈન્ટ એકસો પચીસ આવી ગયા. હા, ના આગળ કંઈ ના હોય તો મીંડું આવી ગયું. હા, ચલો હવે શું કરશે? છસો ચાલીસ ગુણ્યા ઝીરો પોઈન્ટ એકસો પચીસ કરવાના છે આપણે. હા, આટલી ખબર પડી. હા, તો છસો ચાલીસ ગુણ્યા ઝીરો પોઈન્ટ એકસો પચીસ કરશો તો આપણને જવાબ શું આવશે એ જોવાનો છે. હા, પરંતુ આપણે આવા લફડામાં પડવાનું નથી. કેમ નથી પડવાનું? જો હું તમને કહું વિદ્યાર્થી મિત્રો, જો સાડા બારની આપણે શું છે પર્સન્ટેજમાં શું શું જોઈતું? એકના છેદમાં આઠ જોઈતું. કેમ એકના છેદમાં આઠ જોઈતું? ચલો હવે ખબર પડશે એકના છેદમાં આઠ કેવી રીતે આવ્યા હતા એ જુઓ ધ્યાનથી, કે એકના છેદમાં આઠનો મતલબ શું થઈ ગયો કે એક એટલે કે સોના છેદમાં આઠ, આ ટકાના શોધવાનું હતું. હા, તો હવે આના અડધા કેટલા થાય? પચાસના છેદમાં ચાર. હા, ચલો પચીસના છેદમાં બે આના અડધા. હા, ને પચીસના અડધા કેટલા થાય? સાડા બારના છેદમાં બે, સાડા બારના છેદમાં એક. ખબર પડી કે? હા, તો સાડા બાર પોઈન્ટ પાંચ બરાબર કેટલા કહી શકો તમે? એકના છેદમાં આઠ કહી શકો. હા સાહેબ, તમારી આ વાત તો સાચી હો.
હા, ચલો હવે તો છસો ચાલીસ ગુણ્યા એક એટલે છસો ચાલીસ ભાગ્યા આઠ, તો અઠ્યો અઠ્યો ચોસઠ. તો હવે જો કેટલા જવાબ આવ્યો? એંસી. સાહેબ, આમાં એંસી તો આપેલો નથી, કશો વાંધો નહીં. કેટલી કીધી છે? છસો ચાલીસ કીધી હતી અને એંસી આ કીધી, તો જીરો, આઠ ને આઠ બંને, આઠના ચાર ને આઠ બાર ને બગડો વધી પડી એક, છ ને એક સાતસો ને વીસ. જવાબ શું આવ્યો? સાતસો ને વીસ રૂપિયા આવ્યો આપણો. ઓકે વિદ્યાર્થી મિત્રો, આને બેથી ત્રણ વખત શીખજો, કારણ કે આ દાખલો બહુ જ મસ્ત દાખલો છે. ઓકે, ચલો નવમો દાખલો. પાંચસોના માલ પર સો ટકાનું નુકસાન થાય એટલે કે ખોટ જાય તો વેચાણ કિંમત શું હોય? તો ચારસો રૂપિયા હોય તો જ જાય ને નુકસાન. હા સાહેબ, તમારી આ વસ્તુ તો સાચામાં સાચી છે હો. ચલો ચારસો રૂપિયા મળી ગયા. ચલો હવે દસમો આવી ગયો. શું કીધું? એક વસ્તુ, હવે એક વસ્તુ બસોમાં ખરીદો છે ને એકસો પચાસમાં વેચવામાં આવે તો કેટલા ટકા નુકસાન જાય છે? તો જો કેટલામાં છે? બસોમાંથી એકસો પચાસ જાય એટલે પચાસ ટકા શું છે? પચાસ રૂપિયા શું થયું? નુકસાન ગયું. પણ શેમાં પૂછ્યું છે? ટકામાં પૂછ્યું છે. કશો વાંધો નહીં. તો બસોમાં શું કીધું છે? બસોમાં ખરીદે છે ને એકસો પચાસમાં વેચે છે, તો બસોમાં ખરીદે ત્યારે એને પચાસ રૂપિયા નુકસાન જાય છે, તો સો રૂપિયા ટકાએ શોધવાનું શું થાય જવાબ એ શોધવાનું છે. તો પચાસ ગુણ્યા સો ભાગ્યા કેટલા છે? બસો. ચલો મીંડું મીંડું ગયું, મીંડું મીંડું ગયું, તો પચાસ ભાગ્યા બે, તો જવાબ શું આવશે? પચીસ ટકા. જવાબ શું આવશે આપણો? પચીસ ટકા. ચલો અગિયારમો દાખલો જોઈએ. બારસોના બાર માલ પર ત્રણસોનું નુકસાન થાય છે તો વેચાણ કિંમત શું હશે? તો બારસો માઇનસ કેટલા જશે? ત્રણસો જશે. તો જવાબ શું આવશે? આઠસો રૂપિયા આવશે? ના આવે. શું આવશે? નવસો રૂપિયા આવશે. શું આવશે? નવસો રૂપિયા. જવાબ શું આવશે આપણો? નવસો રૂપિયા. ચલો આટલું ખબર પડી ગઈ વિદ્યાર્થી મિત્રો. હવે બારમો દાખલો જોઈએ. એક વસ્તુને ચારસો એંસીમાં વેચવામાં આવે છે અને વીસ ટકા નફો થાય છે તો ખરીદ કિંમત શું છે? ચારસો એંસી આપી દે છે અને વીસ ટકા નફો કીધો છે એટલે વીસના છેદમાં સો, બરોબર. હા, આ મીંડું ગયું, આ મીંડું ગયું, આ મીંડું ગયું, આ મીંડું ગયું. તો હવે અડતાલીસ દુ શું થાય વિદ્યાર્થી મિત્રો? અડતાલીસ દુ કેટલા થશે? અડતાલીસ ગુણ્યા બે, તો બે આઠનો સોળનો છગડો વધી પડી એક, બે ચાર આઠને એક નવ, છન્નું રૂપિયા. અરે સાહેબ, આવો તો જવાબ જ નથી આપેલો ક્યાંય. તો હવે શું કરશું વિદ્યાર્થી મિત્રો? આપણને મૂંઝવણ થઈ. તો વિદ્યાર્થી મિત્રો, આપણે અહીંયા આગળ અગિયારમાં સુધી રાખીએ, કારણ કે પછીના જે દાખલા છે આપણે થોડીક ગણતરી પછી કરીશું. કેમ? કારણ કે મારે ત્યાં થોડોક સમયનો અભાવ અને સમય મર્યાદાના અધીન દસ દાખલાનો પ્રશ્ન આપણે અહીંયા પૂરા કરીએ છીએ. મને આવડે છે, મને સારી રીતે આવડે છે સમજાવતા, પરંતુ તમારા રમત સાથે હું પણ રમવાનો પ્રયાસ કરીશ. તો વિદ્યાર્થી મિત્રો, જો અત્યાર સુધી તમે આ ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા બીજા વિદ્યાર્થી મિત્રોને પણ મોકલી દેજો. જય હિન્દ, જય ભારત.